નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. umakhodal yuvavikas trust દ્વારા રાહત દરે આપવામાં આવતી dava તેમજ duplicate_dava મામલે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી.
હરેક સંસ્થાનો ઉલ્લેખ કર્યો છે, તમે આપ વિઝ્યુઅલ જોઈ લેજો કે bhavnagar ની જેટલી સંસ્થાઓ કે જે સેવા કરે છે એ બધા માટે બોલે છે, ડિસ્કાઉન્ટ આપવા માટે બધા માટે બોલે છે. ડાયમંડ મેડિકલમાં આજે હું ડાયમંડ એસોસિએશનનો પ્રમુખ છું. આ સંસ્થા સાથે આજથી જ્યારે ચૌદ વર્ષ પહેલા ડાયમંડ મેડિકલની સ્થાપના થઈ ત્યારે bhavnagar ની કોઈ પણ લોકલ એજન્સીએ dava નહોતી આપી, અને ત્યારે ડાયમંડ મેડિકલે રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, સુરતથી દવાઓ લાવીને મેડિકલ શરૂ કરેલું છે. એમાં વડીલોનો ખૂબ સંઘર્ષ છે અને ડિસ્કાઉન્ટની પ્રથા આજથી ચૌદ વર્ષ પહેલા ડાયમંડ મેડિકલે પ્રથા પાડેલી છે.
આરોગ્ય મેડિકલ અને પેથોલોજી લેબોરેટરી ખાતે યોજવામાં આવેલી પત્રકાર પરિષદમાં સંસ્થાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને માહિતી આપી હતી.
ત્યાં ચોરાવ દવાઓ વેચાય છે અને ડ્રગ્સ ઇન્સ્પેક્ટરની હાજરીમાં આવા આક્ષેપો કરવામાં આવે તો ડ્રગ્સ ઇન્સ્પેક્ટર શું કરે છે એવા આક્ષેપો કરવામાં આવ્યા છે, તો એની તપાસ થવી જોઈએ. અને કોઈ પણ આરોગ્યની કોઈ પણ વેચતું હોય શહેરમાં ચોરાવ dava અથવા duplicate_dava તો એને સજા થવી જોઈએ, એની તરફેણમાં છીએ. એટલે આવા ખોટા આક્ષેપોમાં અમે આરોગ્ય ખંડન કરે છે. અને બીજી વાત, વાત એ ડિસ્કાઉન્ટની, અમે કોઈનો ધંધો ખુલ્લો પાડવા માંગતા નથી. અમે ફક્ત ને ફક્ત માનવ સેવા એ જ પ્રભુ સેવાના માધ્યમથી સંસ્થા ચલાવીએ છીએ. અને આમાં આક્ષેપ કરવા ડિસ્કાઉન્ટ એમાં સમજાવવામાં આવે કે પચાસ હજારનો પગાર હોય તો પંચાવનનો ખર્ચો કેમ? તો કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપનીની દવામાં વીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે, જેને ડિસ્કાઉન્ટ કહેવાય છે. અને બીજું એક સીડી કહેવાય છે, કેશ ડિસ્કાઉન્ટ. એ હરેક એજન્સી બે ટકાથી માંડીને દસ ટકા સુધી આપતી હોય છે.
આ સંસ્થા માનવ સેવાના હેતુથી દર્દીઓને રાહત દરે dava પૂરી પાડતી હોવાનું આગેવાને જણાવ્યું હતું. જો કોઈ સંસ્થા ડુપ્લિકેટ દવાનું વેચાણ કરતી હોય તો તેની સામે કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ તેમ પણ આગેવાને જણાવ્યું હતું.